ગુજરાતમાં ઓછી કિંમતમાં સરસ સરસ ગાડીઓ જોઈતી હોય ઓફર સાથે અને એ ગાડીઓ જે બ્રેન્ડ ગાડીઓ હોય, નવી નવી કન્ડિશન સાથે ગાડીઓ હોય છે, સસ્તામાં આપવાની હોય છે. આજે તમને બતાવવા જઈ રહ્યો છું ઓનર અને ઘર ઘરઆઉટ ગાડી, જેને જોઈને તમે આમ કહેશો કે આ બધી ગાડીઓ સારી પણ છે, કન્ડિશનવાળી પણ છે અને ગાડી વ્યાજબી ભાવે પણ છે. તો આજના વિડીયોમાં જે જે ગાડીઓ આવી છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. ઓછી કિંમતમાં સારી ગાડીઓ તમને જોવા મળવાની છે. જેને પણ લેવી હોય ઓછી કિંમતમાં સારી ગાડીઓને, એ આખો વીડિયો જોજો એ વ્યક્તિ, કેમ કે એ એ ગાડીઓ આવવાની છે ને જે ગાડીઓ જોઈને તમે આમ જ કહેશો કે આમાંથી એક તો લેવી છે. હુન્ડાઈ સેન્ટ્રો છે, અલ્ટો છે અને બે ત્રણ એવી છે ને જે તમને સારી સારી લાગશે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારી કન્ડિશનવાળી આ ગાડી હુન્ડાઈ સેન્ટ્રો 3,45,000માં વેચવાની છે. આ ગાડી જોઈ શકો છો, 2017 model, pure petrol, second owner, Ahmedabad. 3,45,000 રૂપિયા ભાવ રાખેલો છે. ભાવ આવશો તમે બેઠક કરશો એટલે આમાં પણ ભાવ તમને વ્યાજબી કરીને આપી દેવાનું છે, એટલે ભાવ વધારે નથી. હુન્ડાઈ ગ્રેન્ડ i10 છે, ચાર ટાયર બરોબર છે, કાગળિયા બરોબર છે, મોડલ 2017 છે, પેટ્રોલ અને સીએનજી નથી, પ્યોર પેટ્રોલની છે, સેકન્ડ ઓનર છે અને કન્ડિશન મસ્ત છે. આનું લોકેશન છે અમદાવાદ. અમદાવાદ માટે આ ગાડી તમને જોવા મળવાની છે અને ગાડી કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે ગાડી લો ને તો સારી જરૂરથી લેવી જોઈએ ચેક કરીને, અને આપણે સારી જ બતાવીએ છીએ. બીજી બતાવું છું આ અલ્ટો 800, પેટ્રોલ પ્લસ સીએનજી છે, 1,70,000 રૂપિયા, નડિયાદમાં પડી છે આ. અને હા, અલ્ટો 800 2012 model, petrol plus CNG, white colour, first owner, insurance ખાલી પતી ગયો છે આમાં, એટલે ઇન્સ્યોરન્સ તમને નથી બતાવતો. ટાયર બરોબર છે, બોડી બધી રીતે કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ છે ગાડી, કોઈ પ્રોબ્લેમ નથી. જોઈએ તમને અનુકૂળ આવે ને તો કોલ કરી શકો છો. બીજી બતાવું છું હુન્ડાઈ i20, આ 3,45,000 રૂપિયામાં વેચવાની છે. આ i20 2014 model, 2014 model, એમાં પણ પેટ્રોલવાળી ગાડી છે, ગુડ કન્ડિશન છે. હવે બીજી જાણકારી આપું છું, મારા જોડે પડી છે ને એ તમને ડિટેલ બતાવવા જઈ રહ્યો છું કે કઈ કઈ ડિટેલ મારા જોડે છે. તો જોઈ લો, GJ 01 Hyundai i20, i10 નહીં, i20 sport, petrol, red colour, two owner અને હા, 73,184 કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં પડી છે અને હમણાંની જ આ ગાડી છે, એટલે સારી કન્ડિશન છે. ઓફર સાથે જો તમારે લેવી હોય ને તો વ્યાજબી પણ કરી દઈશું અને તમને ફાયદો થશે એવા ભાવે આપીશું. તો કોલ કરી શકો છો, નંબર આપેલો જ હોય છે મારો. બીજી બતાવું છું મારુતિ અલ્ટો, આ 2,60,000 રૂપિયા ભાવ રાખેલો છે. 2019 છે. પેટ્રોલ પ્લસ સીએનજી બંને જાતનો ફાયદો થશે આમાં. પેટ્રોલ, સીએનજી બંને જાતનો. એમાં પણ 19 મોડલને કેટલામાં આપવાની છે? 2,60,000માં. ઓનર બે છે, વેલ મેન્ટેનન્સ, સિલ્વર કલર છે, 86,375 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. કોલ કરી શકો છો. નાઇસ કાર છે, કોઈ પ્રોબ્લેમ નથી. 2 લાખ કહી દીધો ને ભાવ તમને. હવે બીજી બતાવું છું. આ 2,80,000 રૂપિયા. આ ગાડી જુઓ, 2,80,000માં વેચવાની છે. આ 2000 કયું મોડલ એ પણ તમને કહેવાનું છે. બીજી ડિટેલ આપવાનો છું. આ ગાડી 2,80,000માં વેચવાની છે. નાઇસ કાર છે, કન્ડિશન નાઇસ છે. આની ડિટેલ હવે આપેલી નથી મેં, એટલે હું વધારે નથી આપતો, પણ તમારે કોન્ટેક્ટ કરશો તો હું તમને આની ડિટેલ આપી દેવાનો છું. બીજી બતાવું છું. આ i10 grand, 4,90,000 રૂપિયા, 2019 મોડલ, ગુડ છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, 67,000 કિલોમીટર ફરી ચૂકેલી, વેલ મેન્ટેનન્સ. ભાવ થોડો ઓછો થશે દરેક ગાડીઓમાં, એક ગાડીઓમાં નથી કહેતો, દરેક ગાડીઓમાં ભાવ ઓછો થશે. તો તમે આવશો તો ભાવ ઓછો કરવામાં આવવાનો જ છે, તમને ખબર જ છે. આવો, પસંદ કરો, કોઈ પણ ગાડી પસંદ આવી, તમને એવું લાગે હા પસંદ આવી છે, લેવા જેવી છે, પછી ભાવ ઓછો થઈ જવાનો છે. અને હા, ક્યાં વીડિયો સારું લાગે લાઈક, સાથે સાથે શેર, સાથે સાથે અમારા નવા નવા વીડિયો આવે છે, ગાડી છે, બાઇક છે, ઘણી બધી એવી જૂની જૂની વસ્તુ આવે છે, તમને ફાયદો થાય તો લેવા માટે ફોન કરજો, જરૂરથી ફોન કરજો. અને હા, ત્યાં સુધી આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર કરવાનું ના ભૂલતા. તમને જોવા માટે ફાયદો થાય, વસ્તુ સારી જોવા મળે એટલા માટે. ત્યાં સુધી આવજો.